SPC યોજના હેઠળના જિલ્લા કક્ષાના સમર કેમ્પનો મોટા ફોફળિયા ખાતે પ્રારંભ થયો હતો. રાજ્ય કક્ષાના નોડલ ઓફિસર હસમુખ પટેલની સૂચનાથી સુરક્ષા સેતુ સોસાયટી VADODARA ગ્રામ્ય જિલ્લા પોલીસ અંતર્ગત સ્ટુડન્ટ પોલીસ કેડેટ યોજના હેઠળનો જિલ્લા કક્ષાનો સમર કેમ્પ 6 જૂનથી 12 જૂન સુધી યોજાઈ રહેલ છે. આજરોજ સવારના 11 કલાકે સીએલ પટેલ લર્નિંગ સ્કૂલ મોટા ફોફળિયા ખાતે સમર કેમ્પનું ઉદ્ઘાટન પોલીસ અધિક્ષક રોહન આનંદ તેમજ એસપીસીના VADODARA ગ્રામ્યના જિલ્લા નોડલ અધિકારી અને નાયબ પોલીસ અધિક્ષક સુશ્રી સીએન ચૌધરી તથા જિલ્લા શિક્ષણાધિકારી VADODARAની ઓનલાઈન ઉપસ્થિતિ વચ્ચે કરવામાં આવ્યું હતું. 350 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. ડેસર, પાદરા, કરજણ, સાવલીની શાળાના વિદ્યાર્થીઓએ સમર કેમ્પમાં ઉત્સાહભેર ભાગ લીધો છે.
આજ રોજથી શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ મોટા ફોફળિયા ખાતે આવેલ સીએ પટેલ સ્કૂલ ખાતે VADODARA જિલ્લાનો SPC કેડેટનો એક જિલ્લા કક્ષાનો સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આશરે 350 જેટલા છોકરા અને છોકરીઓનું એક કેમ્પ રાખવામાં આવેલ છે. માનનીય એસપી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર આપણે આ સ્થળ પસંદ કરી અને 6 દિવસ માટે, એટલે કે 12 તારીખ સુધીના કેમ્પનું આયોજન કરેલ છે. સ્કૂલ બહુ સરસ છે અને આમાં આપણા જિલ્લાના ડેસર, પાદરા, કરજણ, વાઘોડિયા, સાવલી એ રીતની જુદી જુદી સ્કૂલોના એસપીસીના સ્ટુડન્ટોએ ભાગ લીધેલ છે અને એક સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ છે અને એ 12 તારીખ સુધી ચાલનાર છે.